જુનાગઢ તાલુકાના 58 ગ્રામ પંચાયત સરપંચ એસોસિએશન દ્વારા કલેક્ટર સાહેબને ગ્રામ પંચાયતની વિવિધ માંગોને લઈને આવેદન અપાયું.
આચારસંહિતા. હા.
હવે તમારું પતી ગયું?
હા સર, એક આમ ખાલી આમ ઔપચારિક બોલતા હોય ને, ખાલી મ્યુટ જ આવી જશે સર, ખાલી અમારે એક 10 સેકન્ડ ખાલી.
બેસી ગયું.
પછી એમ નીકળી જશું સર બહાર જનરલી.
બોલો ભાઈ, એમનો
ગ્રામ પંચાયતોમાં સરપંચો કામ કરતા હોય, ગામની અંદર કાંઈ નુકસાની થાય, પાઇપલાઇનો, ગટરો, મોટરો, આના માટે ગામમાંથી કોઈ અરજી લેવાની, પછી પંચરોજ કામ કરવાનું, પછી તલાટીને ત્યાં રાખીને ફોટો પાડવાનો, પછી એના વાવસર બિલ મૂકવાના, ત્યાર પછી બિલ ચૂકવણું કરવાના જિલ્લા વિકાસ અધિકારીએ આદેશ કર્યા. પણ એક એક બિલનું પેમેન્ટ નથી થતા અને પંચાયતોના આર્થિક વ્યવહાર ખોરવાઈ ગયા છે. અને એજન્સીઓ છે એ 25-25% સાહેબ ડાઉન નાખી અને કામ કરે છે ગામડાઓની અંદર. એમાં જીએસટી કપાય, ટેક્સ. જુનાગઢ જિલ્લા તાલુકાના મેવાસા કમરી ગામનો સરપંચ છું. જુનાગઢ તાલુકા સરપંચ યુનિયનનો પ્રમુખ છું. આજ રોજ જુનાગઢ તાલુકાના સરપંચની ટીમ તાલુકા પંચાયતના પ્રમુખ સદસ્યોને સાથે રાખી જુનાગઢ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ડીડીઓ સાહેબના પારાવાહિક કાયદા નિયમોના અનુસાર ગ્રામ પંચાયતો અત્યારે વિકાસથી વંચિત રહી ગઈ છે. સાહેબ રોજ નત નવા એક એક નિયમ બનાવી પંચાયતના અર્થતંત્રને હેરાન કરવા માગે છે. ગ્રામ પંચાયતના સરપંચને વિકાસ કરવો હોય તો વિકાસ કરી શકતો નથી. પંચાયતના સરપંચને 500 રૂપિયા વાપરવા હોય તો પંચાયત ધારામાં જોગવાઈ છે, જેનું પણ ઉલ્લંઘન કરવામાં આવે છે. જે નિયમો અનુસાર પંચાયતને પારિવારિક નુકસાની થતી હોય એના કારણે અમે જુનાગઢ તાલુકાના સરપંચ યુનિયનના જુનાગઢ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારા ગામના વિકાસો અત્યારે બધા ખોરંભે ચડેલ છે, તમામ વિકાસો બંધ થઈ ગયેલા છે. આવું નવું અર્થતંત્ર હાલ્યું તો જુનાગઢ તાલુકામાં વિકાસથી ગામડાઓ વંચિત રહી શકે તેવી સ્થિતિનું નિર્માણ કરવામાં આવેલ છે. જે તદંતરે અમે કોઈ સરપંચો ચલાવી નહીં, આગલા દિવસોમાં આની ઉપર કોઈ કાંઈ રાજકીય કાંઈ કાયદાકીય પગલાં નહીં લેવામાં, ધ્યાન નહીં દોરવામાં આવે, આવતા દિવસોમાં તમામ સરપંચો સાથે મળી જુનાગઢ કલેક્ટર કચેરીએ ધરણાનો પ્રોગ્રામ કરશું, જેની અમે ખાતરી આપી છે.
જુનાગઢ મનપાના કોર્પોરેટર અશરફ થઈમના બનેવી ઉપર થયો જીવલેણ હુમલો અને લૂંટનો બનાવ બન્યો. આ બાબતે રાજુ સોલંકીના ભાઈ સહિત 4 લોકો પર ફરિયાદ. બનાવની વિગત એવી છે કે જુનાગઢ વોર્ડ નંબર 8ના કોર્પોરેટર અશરફ થઈમના બનેવી ઉપર 4 શખ્સોએ જીવલેણ હુમલો કરી તેમની પાસેથી રોકડ રૂપિયા 5 લાખ તેમજ સોના દાગીના લૂંટ ચલાવી ફરાર થઈ જવાનો બનાવ બનતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. અને અશરફ થઈમે મીડિયા સમક્ષ એવું જણાવ્યું કે આજે સવારે 10:15 વાગ્યા કલાકે તેના બનેવી રસીદ વાચેસા ઉપર હુમલો થયો તેની મને જાણ થઈ હતી. આ બનાવની જાણ થતાં અશરફ થઈમે વિવેકાનંદ સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે દોડી ગયા હતા, જ્યાં રશીદ વાચેશાના હાથપગ ભાંગી ગંભીર ઈજાઓ પહોંચાડી માર મારી શખ્સો પલાયન થઈ ગયા હતા. એટલું જ નહીં, આ 4 વ્યક્તિઓએ રસીદભાઈ પાસે રહેલ 5 લાખ રૂપિયા સોનાને ચેન, વીંટી, લકી મોબાઈલની પણ લૂંટ ચલાવી હતી. અશરફ થઈમે મારનાર દલિત આગેવાન રાજુભાઈ સોલંકીના ભાઈ જેવો સોલંકી અને અન્ય 3 શખ્સો સહિતના નામ આપ્યા છે. આ બનાવ અંગે ફરિયાદ દાખલ થઈ રહી છે. અને અશરફ થઈમે વધુમાં જણાવ્યું કે આરોપીને તાત્કાલિક ઝડપી જેલના સળિયા પાછળ ધકેલવામાં નહીં આવે તો વધુ લોકોને સાથે રાખી આંદોલન કરવાની ફરજ પડશે.
હાલો, ઉપાડ ઉપાડ યાર. બસ, હાલ હાલ, ઇમ્તિયાઝ, હવે લઈ લે સ્ટેજ. લઈ લે. બે જણા ઇમ્તિયાઝ વયો જા ને. આ તો ચાદર ઇરફાન વયો જા ને.
ચાદર હોતો
જો આ સીધે થયો
બેટા, હવે હાથ લઈ લે પછી.
ઇરફાન, ભલે ભલે, નહીં નહીં, જાય નહીં, વાંધો નહીં. લેવડાવી લાલ લાવ, લઈ લઉં. અરે હું કરી વયો છે. ઉભો રે 2 મિનિટ, થોડું કઢાવી લઈશ. ઇરફાન, તારો વાંધો નહીં, ખોલી નાખ.
મારું નામ અશરફભાઈ થઈમ છે. વોર્ડ નંબર 8ના અંદર મારા પત્ની ચૂંટાયેલા છે. મારા બનેવીને આજ રોજ 10:30 વાગે મને ફોન આવ્યો કે વિવેકાનંદના ગ્રાઉન્ડના અંદર તમારા બનેવીને માર મારેલ છે અને એ અત્યારે સાઈડના અંદર પડેલ છે અને હાથ પગને તોડી નાખ્યા છે. એટલે ફોન આવેલો હતો એટલે હું તાત્કાલિક ત્યાં ગયો નથી. ત્યાં જોયું એટલે મારો બનેવી એક જગ્યાએ પડેલો હતો. મેં 108ને ફોન કરીને બોલાવ્યા, પછી તાત્કાલિક 108ના અંદર નાખીને હોસ્પિટલ લઈ આવ્યા છે. મારનારના અંદર 4 વ્યક્તિ હતા. મારા બનેવીને પૂછવાથી મને જણાવ્યું 5 લાખ રૂપિયા, એ પોતે તો જતો હતો પોરબંદર જમીનનો સોદો કરવા માટે થઈને, 5 લાખ રૂપિયા સાથે હતા, એ ઉપાડી લીધા છે. પછી સોનાનો ચેન હતો, વીંટી હતી, લકી હતી, ઘડિયાળ હતી, એનો મોબાઈલ હતો 99 241 945 45 વાળો, એ પણ એ લોકો લઈ ગયા છે. અત્યારે પોલીસ ખાતાના અંદર ફરિયાદ કરવાની તજવીજ અત્યારે ચાલુ છે. અત્યારે આ સોદિસ્કરણ અને સોનોગ્રાફી કરવા માટે લઈ આવ્યા છે.
હસતા નામ આવ્યો છે.
રાજુ સોલંકીનો ભાઈ હતો જવો સોલંકી અને એમની સાથે ત્રણ અજાણ્યા શખ્સો હતા. એ અત્યારે ફરિયાદના અંદર લખાવી દીધું છે.
બીજા સામે
આવા તાત્કાલિક અસરથી આ લોકો સામે કાર્યવાહી થવી જોઈએ અને સામાન્ય માણસ શાંતિથી રહી શકે, ગુંડાગર્દી નાબૂદ થાય એ અમારી માંગણી છે કે તાત્કાલિક જે કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય, જે લીગલી છે, ચાર વ્યક્તિ, એની તાત્કાલિક ધરપકડ કરી અને જેલની સળિયાની પાછળ નાખી દે.
આગામી દિવસોમાં
આમાં જો કોઈ પગલાં લેવામાં નહીં આવે તો પબ્લિકને સાથે રાખીને જન આંદોલન અમે કરશું કે જે વસ્તુ થઈ છે એ ખરેખર અતિશય ગેરવ્યાજબી વાત થઈ છે. કોઈ સામાન્ય માણસને લૂંટી અને મારીને આ રીતે ફેંકી દેવાનો, એ વસ્તુ કેટલા અંશે વ્યાજબી છે? સામાન્ય માણસ ભાજપની સરકારના અંદર અત્યારે કોઈ પૈસા લઈને સાથે જઈ નથી શકતું. વિવેકાનંદ જેવા સુમસાન જગ્યાએ જઈને આ લોકોને આ રીતે હુમલો કરી અને તાત્કાલિક અત્યારે એ કર્યું છે, મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી.
ડૉક્ટર રશીદ કરીમ વાંચસા. મારું ક્લિનિક મેઘાણીનગરમાં છે. હું એક જમીનના સોદા માટે પોરબંદર જવાનો હતો 11:30 વાગે અને 10 વાગે હું હોસ્પિટલે હતો. 10 વાગે ધંધો લઈને હું 10:30 વાગે વિવેકાનંદ સ્કૂલમાં જઈ રહ્યો હતો, ત્યારે જવા સાવન ઉર્ફે જવા સોલંકી એ આવી અને મારા બાઇકમાં ઠોકર મારી અને મને પછાડી દીધો. પછાડી અને મારા પાસે 5 લાખ રૂપિયા હતા એ લઈ અને જઈ રહ્યો હતો. હું એના બચાવવા માટે જઈ રહ્યો હતો. એને પછી બીજા બે ત્રણ સાથી બીજા હતા, એ આવી અને મને પકડવા માંડ્યા. પકડી અને અમે ઝપાઝપી થઈ અને 5 લાખ રૂપિયા મારા લઈ ગયા એના. અને એ છોડાવવામાં, એ 5 લાખ રૂપિયા બચાવવામાં મારા એ ઓમાં કારમાંથી, મારુતિ કાર હતી અને બ્લેક કલર ટાઈપ કાર હતી, એમાંથી બીજા ત્રણ જણા ઉતર્યા અને મારા પર ડાયરેક્ટ એટેક કર્યો અને માથામાં મારવાના હતા તો હાથ મેં આ બે હાથ આડા રાખ્યા હતા તો માથામાં ના લાગ્યું, પણ બે હાથ મેં મારા ભાંગી નાખ્યા અને મારા પગે તોડી નાખ્યા.
શું હતો?
એનો લૂંટનો પ્રયાસ હતો.
કોના માણસો હતા?
એ જવા સાવન જ હતો અને એના માણસો હતા, બરાબર. એ 5 લાખ રૂપિયા, એક સોનાની ચેન, વીંટી, લકી અને મોબાઈલ, આટલું બધું લઈને વયા ગયા છે.
આ કઈ વાત છે?
હા, રાજુ સોલંકીના માણસો, એના ભાઈ જ છે અને એના માણસો જ.
આ બનાવ બનો હતો?
લૂંટનો હતો. મારા પાસે 5 લાખ રૂપિયા હતા. હું આજ પોરબંદર જમીન સોદો કરવા જવાનો હતો અને એને ખ્યાલ હતો. એ કાલે ક્લિનિકે આવ્યો હતો અને ચર્ચા હાલતી રહી હતી.
સાહેબ, તમારી રેકી કરતા હોય દેખાડ્યું હતું તમને?
હા, આવીને સીધો મને એક ઉડાડી દીધો. હું ઘરે જઈ રહ્યો હતો.
પોલીસે ફરિયાદ લીધી તમારી?
પોલીસ આવ્યા છે એમાં અને નિવેદન લઈ રહ્યા હતા, પણ એક્સરે કરવા માટે અહીંયા આવી રહ્યો છે, એટલા માટે એક્સરે કરવા અહીંયા આવ્યા છે.
શું માંગણી છે સાહેબ?
એને કડકથી કડક સજા થવી જોઈએ અને આવો બીજો વખત કોઈ પર બનાવ ન બને અને આવા ગુંડાગર્દીને આવા અપહરણના બધા કેસ હાલી રહ્યા છે. આના પહેલા એને બે ત્રણ જણાને એવું માર્યા છે સાવાને.
જુનાગઢ દોલતપરાના વોર્ડ નંબર 1ના ભાજપ કોર્પોરેટર અને સ્થાનિકો દ્વારા મને વખતે અનોખો વિરોધ કર્યો હતો. વોર્ડ નંબર 1ના દોલતપુરા, સાબલપુર, રામદેવપરા વિસ્તારના વોકળા રોડ તેમજ રસ્તાનો વિવિધ માંગો સાથે મનપા કચેરી ખાતે હાજર રહી ઢોલ વગાડી, ફૂલોના હાર પહેરાવી રજૂઆત કરવામાં આવી હતી. આ વિસ્તારના વિવિધ પ્રશ્નો કચેરીના કર્મચારીઓનો જવાબ ન આપતા હોય એવા આક્ષેપો સાથે કોર્પોરેટર અને સ્થાનિક દ્વારા ઢોલ વગાડી, કર્મચારી હાર પહેરાવી અનોખો વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ અશોક ચાવડા છે. હું વોર્ડ નંબર 1નો કોર્પોરેટર છું. અમારે ત્યાં ત્રણ હોકળા આવેલ છે, જે ઇન્દ્રેશ્વરથી પાણી અમારા ગામમાં કરી જાય ત્યારે સાબલપુરમાં એ પરિસ્થિતિ થાય, સરગવાડામાં એ પરિસ્થિતિ. અમે આજે છેલ્લા દસક વર્ષથી તો રજૂઆત કરી છે અને દર વર્ષે પ્રી મોન્સૂન કાર્યવાહી થાય છે. ખાલી ઉપર ઉપરથી હોકળો સાફ થઈ જાય પછી થઈ ગયું એમ કહેવામાં આવે. પણ અત્યારે ગયા વર્ષે ફૂલ પાણી ભરાણું હતું, બધાના ઘરમાં પાણી કરી ગયા હતા, બધાનું તણાઈ ગયું હતું. તો હવે આજે અત્યારે પણ જો એવો પ્રશ્ન ન બને તો વહેલી તકે વ્યવસ્થિત સાફ કરી દે એવી અમારી અપેક્ષા છે. જ્યારે અમારા એન્જિનિયર છે ડોડિયાભાઈ, તેમને અમે વારંવાર ફોન કરી પણ ફોન ઉપાડે નહીં, જવાબ મળે નહીં. હવે 4 દિવસ રહ્યા છે, વરસાદ આવશે તો લોકો હેરાન થાય. જ્યારે અમારે 50,000 જેટલી વસ્તી છે અમારા વોર્ડમાં અને એ વહેલી તકે કરી દે એવી અમારી અપેક્ષા છે. અમને અત્યારે આશ્વાસન આપ્યું ખાલી કે હાલ હું સ્થળ ઉપર આવું છું, કેવી રીતે કરે એ લોકોની જવાબદારી.
આજે તમે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે ઢોલ વગાડ્યા, હાર પહેરાવ્યા અને બધા ભેરા સાથે મળીને સહી રજૂઆત કરી. હવે શું કરે કેમ ખબર?
તમે ભાજપના નગરસેવક છો, તમે કમિશનરને કે તમારા
ના, અમે બધાને રજૂઆત કરી, જેટલા અમને લાગતા હતા, અમને એમ થાય કે અહીંથી થઈ જશે અમારું કામ, પણ ન છૂટકે ન થયું. હવે અમારે આ રીતે લોકો સાથે આવીને કરવું પડ્યું.
મારું નામ આશીષ બોરીચા છે. હું વોર્ડ નંબર 1ના વિસ્તારમાં રહું છું. અમારે પ્રશ્ન એ છે કે અમારા વોર્ડના કોઈ કામ થતા નથી અને અહીંના અધિકારીઓ ફોન રિસીવ નથી કરતા. અમારા ફોન તો ઠીક છે, પણ અમારે જેથી અમારા વોર્ડમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓના કોલ પણ રિસીવ કરવામાં આવતા નથી. એટલે આજે અમે વોર્ડ નંબર 1માંથી બધા માણસો હાર તોરા ઢોલ સાથે સાહેબનું સ્વાગત કરવા આવ્યા છીએ અને અમે કહેવા આવ્યા છીએ કે વોર્ડ નંબર 1 બાજુ થોડુંક ઓકળામાં ધ્યાન દો અને અમારા કામોમાં ધ્યાન આપો.
કામ ચાલુ છે, માથે હાવ માથે માથેથી લે છે, માથે માથેથી લે છે હાવ. એના કરતા તો છે ને ખેતરનો ધોરિયો મોટો હોય.
તમે આ લોકોની પરિસ્થિતિ જો ને હવે પાકા 3-4 રહ્યા છે.
Audio Jungle. Audio Jungle.